ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ઝાડેશ્વર વિસ્તારમાં કાર સ્પા નજીક કચરો સળગાવવા મુદ્દે ધીંગાણું. દંપતી સહિત પુત્રએ માર મારતા એક આદિવાસી યુવકનું માથું ફૂટ્યું. પોલીસે એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો. ભરૂચમાં આદિવાસી સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ સાથે બળાપો કાઢ્યો. ભરૂચ એસઓજી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે મહિલાને દબોચી. રોકડા 26 લાખ તથા મુદ્દામાલ મળી 54 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત, બે વોન્ટેડ. ઓસાડા ખાતે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરના 34મા પાટોત્સવમાં માનવ મેળામણ ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર.
ભરૂચ એસઓજી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે મહિલાને ઝડપી પાડતા 54 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભરૂચ એસઓજી પોલીસ મથકના પીઆઈ આનંદ ચૌધરી તથા તેમની ટીમ તપાસમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે સુમન સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુદેવી કુંદન મદન રાય નાઓ પોતાના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરતા હોય તેવી બાતમીના આધારે રેડ કરતા 2 કિલો 221 ગ્રામ ગાંજો તથા કેફી પદાર્થ પૈસા કમાવાના ઈરાદે અન્યને વેચાણ કરવા માટે રાખી મુદ્દામાલ સાથે મળી આવેલ તેમજ તેની સાથે રોકડા રૂપિયા 26,17,500 તથા સોના ચાંદીના દાગીના પણ મળી આવ્યા હતા. પોલીસે કુલ ઘટના સ્થળ પરથી 54,35,640ના મુદ્દામાલ સાથે આરોપી સુમન સુભાષચંદ્ર શિવચંદ્ર યાદવ તથા સંજુદેવી કુંદન મદન રાયને બંને રહે આલિશાન સિટી જીતાલી અંકલેશ્વર મૂળ રહેવાસી બિહારીનાઓની ધરપકડ કરી અન્ય બે સુભાષ શિવચંદ્ર યાદવ તથા કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કરી તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે.
આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય નાઓને ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત તેમની પાસેથી કુલ 2.221 કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ 26 લાખ રૂપિયાથી પણ વધુની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દાગીના, કે જેમાં સોનાના દાગીના છે લગભગ 29 તોલા, ચાંદીના લગભગ 16 ગ્રામ જેટલી ચાંદી છે પણ એ પણ જપ્ત કરવામાં આવી છે. આ બાબતેની પોલીસે તપાસ કરી રહી છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20, 29 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા, મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અમારો જે આ કેમ્પેઇન છે No Drug in Bharuch campaign, તે અંતર્ગત ખૂબ જ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે આરોપી બે જે છે, બે વોન્ટેડ આરોપી છે, જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ, જુગારના ગુનાઓ તથા એનડીપીએસનો એક ગુનો પણ એમાં સામેલ છે. તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે.
ઝાડેશ્વર વિસ્તારમાં કાર સ્પા નજીક કચરો સળગાવવા મુદ્દે બબાલમાં એકનું માથું ફૂટતા એટ્રોસિટીનો ગુનો દાખલ થઈ ગયો છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં એક્ઝિક્યુટિવ કાર સ્પાના માલિક ભાવિક દીપક જૈને પણ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા હતા કે તેઓની કાર સ્પા ઉપર તેમના પત્ની તથા માણસો હાજર હતા. તે વેળાએ કચરો સળગાવવા મુદ્દે દંપતીમાં હરદેવ સિંધવ નાવનાએ ધસી આવી કચરો કેમ સળગાવો છો તેમ કહી ફરિયાદીની પત્નીનો વીડિયો બનાવી ઝઘડો કરવા લાગતા હરદેવ સિંધવે ફરિયાદી સાથે ઝઘડો કરી તેનો મોબાઈલ ઝૂંટવી લઈ ફરિયાદીને સ્થળ ઉપર બોલાવી ઝઘડો કરવા લાગતા હરદેવ સિંહ, તેની પત્ની તથા તેનો દીકરો ભૂમિત સિંધવ નાઓએ ભેગા થઈને કાર સ્પાના નોકરી કરતા આદિવાસી યુવકને કડું મારી દેતા માથું ફાટી જતા લોહી વહેતું થતાં જ તેને સારવાર માટે ખસેડી કાર સ્પાના માલિક ભાવિક જૈને સી ડિવિઝન પોલીસ મથકમાં હુમલાખોર દંપતી સહિત પુત્ર મળી 3 સામે ફરિયાદ નોંધાવતા પોલીસે એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો છે. ઓસાડા ખાતે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરના 34મા પાટોત્સવની ઉજવણીમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચ તાલુકાના ઓસાડા ગામે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરનો 34મો પાટોત્સવ નિમિત્તે જેઠ સુદ દસમના રોજ 5/6/2025ને ગુરુવારે રંગેચંગે ઉજવાયો હતો. માતાજીનું મૂળ સ્થાનક દર્શન માટે સવારે 11:15થી 3:15 સુધી ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના મૂળ સ્થાનકના દર્શન કરવા માટે લોકોએ વહેલી સવારથી જ લાઇનમાં ભારે ભીડ જમાવી હતી. ઈસવીસન 1987ની વસંત પંચમીના દિનથી માનસિંહભાઈ અને તેમના ધર્મપત્ની પૂજ્ય શાંતાબાએ ઓસાડા ખાતે તેમના મઢમાં અખંડ દીપ પ્રગટાવ્યો હતો અને 1992માં જેઠ સુદ દસમના દિવસે વિશ્વ શાંતિ મંદિર બનાવી શ્રી મહાકાળી માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી અને ત્યારથી જ દર વર્ષે જેઠ સુદ દસમના દિવસે સાલગીરા પાટોત્સવ ઉજવાય છે. આજે 34મા પાટોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન અર્થે દોટ મૂકી હતી. ભરૂચમાં આદિવાસી સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ સાથે બળાપો કાઢ્યો હતો. ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા ભવ્ય આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ આમંત્રિત તરીકે ભરૂચના લોકસભા સાંસદ મનસુખ વસાવાની હાજરી રહી હતી.
તો બોલાવે બધાને, ટોળે ટોળે આદિવાસી કૂદી પડે છે. પણ આદિવાસી સમાજની અંદર આ પ્રશ્નો ઉભા થાય છે. એ વખતે કેમ હિન્દુ સંગઠનો મેદાનમાં નથી આવતા? કદાચ મારી વાતથી ઘણા લોકોને નહીં ગમે ને મારા વિરુદ્ધમાં મોરચો માંગશે. મને ખબર છે કે આ બોલું છું એટલે એનું પરિણામ મારે બહુ મોંઘું પડશે મને, પણ સમાજના માટે બોલું છું. સમાજને જે હેરાન કરવા માટે, સમાજ માટે મૌન સેવે છે એવા લોકોની સામે બોલું છું. જે જે ભૂતકાળની અંદર રામ મંદિર હોય તો 370ની કલમના જે આંદોલનો થયા, સૌથી અગ્રેસર ભરૂચ જિલ્લાના આદિવાસીઓ હતા, દલિતો હતા, ઓબીસીના માણસો હતા. સમય આવે ત્યારે તમને સાઈડ પર કરો છો, સમય આવે ત્યારે આદિવાસીની સાઈડ પર કરો છો. આ કોઈ બી સંજોગમાં ચલાવી નહીં રહે. અને મને ખબર છે કેટલાક લોકો આ સંમેલનમાં લોકોને રોકવા માટે બહુ પ્રયત્ન કર્યા છે. પોલીસ વાળે હમણાં ટેમ્પા તો ઘણા ફર્યા, બાબરભાઈના આ વિસ્તારમાંથી ટેમ્પો હતા તેને પોલીસ વાળે રોક્યા. એટલે એને ખબર છે કે ભરૂચમાં સંમેલનમાં જાય છે તો ઠોકી ના હોત તમે શું કામ આવા ધંધા કરો છો? તમને અમે ગાળ નહીં દો તો શું કરે?
હજુ પોલીસને હું કહું છું, અમને સંસેડશો ના ભાઈ, આદિવાસીઓને, નિર્દોષ આદિવાસીઓને હેરાન નહીં કરો. સત્તામાં બેઠેલાને પણ હું કહું છું કે જ્યાં જરૂર ત્યાં આદિવાસીને મદદરૂપ થાવ, વારે જાઓ. ને સૌ આદિવાસી ભાઈ બહેનોને પણ મારી વિનંતી છે ભાઈ, આપણે પણ જાગૃત થવું પડશે, સંગઠિત થવું પડશે, સંઘર્ષ કરવો પડશે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે ને, મારે સમૃદ્ધ ભારત બનાવવો છે, મજબૂત ભારત બનાવવો છે, આત્મનિર્ભર ભારત બનાવવો છે. અને શું કહે છે? હર હાથ કો કામ, હર હાથ કો કામ આપવાની વાત કરે છે. બહુ સારી વાત છે, ઊંચી વાત છે. ગરીબમાં ગરીબ માણસને ઉપર ઉઠાવવાની દેશના પ્રધાનમંત્રી ખૂબ મોટી ઝુંબેશ ચલાવી રહ્યા છે ને એવા પ્રકારની યોજના બધી લઈને ચાલે છે.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય સંલગ્ન એનજીઓ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય જૂના બોરભાઠા ગામ ખાતે એક પેડ મા કે નામ થીમ હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ત્યારબાદ જેએસ હેડક્વાર્ટર ખાતેનો પ્લાસ્ટિક થીમ ઉપર પરિસંવાદ યોજાયો હતો, જેમાં નિયામક ઝૈનુલ સૈયદ દ્વારા વિદ્યાર્થીઓને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અને નોન વૂવ બેગના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. ઉપસ્થિત હાજર જનોએ નોન વૂવ બેગોનું પણ વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. એનટીપીસી કોલોની ઝનોર ખાતે પણ સ્કિલ તાલીમ કાર્યક્રમ હેઠળ આસિસ્ટન્ટ કોમ્પ્યુટર ઓપરેટર ઇકોના તાલીમ વર્ગનો એનટીપીસી મુંબઈના સખી મહિલા ક્લબના પ્રમુખ અનુ સોનીના વરદ હસ્તે ગાયત્રી લેડીઝ ક્લબના પ્રમુખ સુજાતા પાત્રાના અતિથિ વિશેષ પદે શુભારંભ કરાયો હતો. આ તાલીમ કાર્યક્રમ એનટીપીસીના સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ આયોજિત કરાયો હતો, જેમાં બહેનો કોમ્પ્યુટરની તાલીમ પ્રાપ્ત કરશે, જેના આધારે તેઓ રોજગારી પ્રાપ્ત કરનાર છે. ભરૂચમાં સહાયક સાધના વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભરૂચમાં યોજાયેલા સહાયક સાધન વિતરણ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. પેટ્રોનેટ એલએનજી કંપનીના સહયોગથી તથા રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખાના સંયોજન હેઠળ 6 જૂન 2025 શુક્રવારના રોજ સહાયક સાધન વિતરણ કાર્યક્રમની સફળતાપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ખુમાન સિવાસિયા, ફંડ રેઝિંગ કમિટીના ચેરમેન અને પૂર્વ ડીવાયએસપી કૌશિક પંડ્યા, નર્મદા ચેનલના ડિરેક્ટર હરેશ જોશી, નરેશભાઈ ઠક્કર, પેટ્રોનેટ એલએનજી કંપનીના senior manager security retire major GS Chauhan તેમજ સીએસઆર મેનેજર સુમિત થેસિયા અને સંસ્થાના કાર્યકારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પેટ્રોનેટ એલએનજી કંપનીના સીએસઆર ફંડ હેઠળ અંદાજિત 5 લાખના ખર્ચે ભરૂચ જિલ્લાના 65 દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ સહાયક સાધનો આપવામાં આવ્યા હતા, જેમ કે electric wheelchair, tricycle, wheelchair, CP chair, joystick, hearing aid, folding walker, સહિતના સાધનોનું વિતરણ કરાયું હતું. આ સંસ્થામાં કાર્યક્રમનો મુખ્ય હેતુ દિવ્યાંગ સભ્યોના જીવનમાં સુગમતા લાવી અને તેમને વધુ આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ હતો.
ભરૂચ જિલ્લા એનએબી અને એલએનજી પેટ્રોનેટ દહેજના સહયોગથી આજરોજ દિવ્યાંગ ભાઈઓ, બહેનો, બાળકો માટેનો જે સાધન વિતરણનો જે કાર્યક્રમ થયો, એમાં ભરૂચ જિલ્લાના 63 લાભાર્થીઓને આ સાધનો આપવામાં આવ્યા છે. અમારી કલ્પના નથી કે સાધનો લેનાર આટલા બધા કરુણાથી ભરેલું એમનું જીવન હશે અને એ જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓને જોતા એમ અમને પણ એમ થાય છે કે એલએનજી પેટ્રોનેટે ખરેખર એક સુંદર સહયોગ આપ્યો છે અને આશીર્વાદરૂપ કામ કર્યું છે.
પેટ્રોનેટ એલએનજી લિમિટેડ દહેજ અને નેશનલ એસોસિએશન ફોર બ્લાઇન્ડ ભરૂચના સંયુક્ત ઉપક્રમે આજ રોજ દિવ્યાંગજનોના સહાયતા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએબી ભરૂચ દ્વારા પેટ્રોનેટ એલએનજી લિમિટેડને સીએસઆર અંતર્ગત આ કાર્યક્રમ માટે એક દરખાસ્ત કરવામાં આવી હતી, જેમાં અંદાજે 65 દિવ્યાંગજનોને અલગ અલગ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે. Petronet LNG limited, National Association for Blind Bharuch અને દરેક દિવ્યાંગજનના જીવનમાં જે સહકાર અને જે એક આગળ વધવા માટેની પ્રેરણા આપવા રૂપ આ કાર્યક્રમ કર્યો છે, એ બદલ સૌ કોઈનો આભાર માને છે.
ભરૂચમાં શૈક્ષણિકનું વેપારીકરણ મુદ્દે ભરૂચ જિલ્લામાં શિક્ષણ અધિકારીએ પણ મહત્વનો પરિપત્ર રજૂ કર્યો છે. ભરૂચ જિલ્લામાં શિક્ષણ જગત હવે વેપારીકરણ થઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થી આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. જે આવેદનના અનુસંધાનમાં શિક્ષણના વેપારીકરણ સામે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલજી પણ આકરા પાણીએ જોવા મળ્યા છે. શાળાઓમાં પરિપત્ર મોકલી કડક સૂચનાઓ જાહેર કરાઈ છે. શાળાઓ પુસ્તકોની યાદીના સ્થાને સ્ટેશનરીનું નામ આપી વાલીઓને પુસ્તકોને નોટબુક ખરીદવા સૂચન અપાતી હોવાની વિદ્યાર્થીઓ દ્વારા મળેલી ફરિયાદ બાદ ડીઓએ પણ પરિપત્ર જાહેર કર્યો છે. શાળાઓને યુનિફોર્મ, પુસ્તકો અને નોટબુક માટે ચોક્કસ સ્થળેથી ખરીદી માટે દબાણ ન કરવા કહ્યું છે. સ્કૂલોમાં લોગોવાળી નોટબુકનું પણ વેચાણ અને ખરીદીનું દબાણ અટકાવવા કહ્યું છે અને એક પરિપત્ર જાહેર કરાયું છે, જેમાં શાળા સંચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવો પણ ઉલ્લેખ કરાયો છે.
તાજેતરમાં ખાનગી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ પાસેથી પ્રિન્ટેડ નોટબુકો અને પુસ્તકો ખરીદવા માટે ફોર્સ કરવામાં આવે છે, ચોક્કસ દુકાનેથી સ્ટેશનરી ખરીદવા માટે ફોર્સ કરવામાં આવે છે અથવા તો શાળામાંથી જ ખરીદી કરવા અંગે ફોર્સ કરવામાં આવે છે, એના અંગે એક આવેદન મને મળેલ હતું ને એ આવેદનના આધારે તમામ શાળાઓને મેં સૂચના આપી છે કે આ રીતે ખાનગી કોઈ દુકાન ઉપરથી સ્ટેશનરી ખરીદવાનો ફોર્સ કરવો એ શિક્ષણની જોગવાઈ નિયમોની વિરુદ્ધ છે. બાળકોને અને વાલીઓને શાળામાંથી કે કોઈ પર્ટિક્યુલર દુકાનેથી ગણવેશ, સ્ટેશનરી કે બીજા કોઈ પણ પ્રકાશનના પુસ્તકો ખરીદવા માટે ફરજ પાડવી તે નિયમ વિરુદ્ધની બાબત છે અને જો આવી કોઈ ફરિયાદ મળશે તો તે સ્કૂલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. 10,000થી 25,000 સુધીના દંડની અમે જોગવાઈ રાખી છે. કોઈ પણ શાળા આ રીતે વાલીઓને અને બાળકોને ફરજ પાડી શકશે નહીં કોઈ ચોક્કસ દુકાનેથી અથવા શાળામાંથી સ્ટેશનરી કે બૂટ મોજા કે ગણવેશ ખરીદવા માટે.
ભરૂચ જિલ્લાની અંદર ખાનગી શાળાઓ દ્વારા એન can પ્રકારે વાલીઓને ચોક્કસ સંસ્થા કે દુકાનોમાંથી જ શૈક્ષણિક કીટ, યુનિફોર્મ અને પાઠ્યપુસ્તકો જેવા વસ્તુઓ ખરીદવા માટે એન can પ્રકારે દબાણ કરી રહ્યા છે. સરકાર, ગુજરાત શિક્ષણ વિભાગના સરકાર દ્વારાથી સ્પષ્ટ આદેશ છે કે કોઈપણ ખાનગી શાળા વાલીઓને આ પ્રકારનું દબાણ ન કરી શકે. આ બાબતે આવેદનપત્ર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભરૂચને આપ્યું હતું. એ આવેદનના મુજબ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારાથી એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે દરેક સ્કૂલોની અંદર, અને આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે જો નિયમોનું પાલન નહીં કરવામાં આવે, તે પ્રમાણેના આદેશ છે. હવે જોવું રહ્યું કે વાલીઓને આવી ઉઘાડી લૂંટની અંદરથી કેવી રીતે બચાવી શકશે અને આવી શાળાઓ પર ચોક્કસપણે કાર્યવાહી થાય એ જ આશા.
ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરાયું હતું. ભરૂચ ઝાડેશ્વર ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે યોગ સાધના ભઠ્ઠી યોજાઈ હતી, જેમાં બ્રહ્મકુમારી સંસ્થાના પ્રથમ મુખ્ય પ્રકાશિકા માતા જગદંબા માતેશ્વરીનો 24 જૂને સ્મૃતિ દિવસ આવતો હોય, જેના અનુસંધાનમાં બ્રહ્માકુમારી સ્થાપના દ્વારા સમગ્ર જૂન માસમાં વિવિધ યોગ, તપસ્યા, સાધનાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સાથે જ અન્ય પણ સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. આજે 6 જૂનના રોજ ઝાડેશ્વર ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પણ માતેશ્વરીના સ્મૃતિ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 9 કલાકે વૃક્ષારોપણ અને ત્યારબાદ 9 કલાક વાગ્યાથી 6 વાગ્યા સુધી યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સાધના ભઠ્ઠીમાં ભરૂચ સબઝોનમાં સમાવિષ્ટ બ્રહ્મકુમારી સેન્ટરના 400થી વધુ ભાઈ બહેનોએ યોગ સાધના ભઠ્ઠીમાં આજે જોડાયા હતા. અને યોગ સાધના ભઠ્ઠીનો મુખ્ય હેતુ પણ એ જ હોય છે કે યોગ ભઠ્ઠી દ્વારા સ્વકલ્યાણ તો થતું જ હોય છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં એકસાથે યોગ સાધના ભક્તિથી સમગ્ર વિસ્તારના વાયુમંડળનું વાતાવરણ બદલાતું હોવાની માન્યતાઓ રહી છે.
બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આજ રોજ વિશેષ એક તપસ્યા યોગ ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. જૂન માસ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય માટે એક વિશેષ માસ છે કે જેમાં આ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયના સૌથી પહેલા મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીજી, એમનો સ્મૃતિ દિન આવે છે 24 જૂન. તો એમના સ્મૃતિ દિન નિમિત્તે વિદ્યાલય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેના અંતર્ગત આજ રોજ એક તો વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમજ આ ભરૂચ સબઝોનના જેટલા પણ બ્રહ્માકુમારીઝના કનેક્ટેડ સેવા કેન્દ્ર છે એ દરેક સેવા કેન્દ્રના ભાઈ બહેનો અલગ અલગ સ્થાન પરથી આજે અહીંયા અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર પધારે. લગભગ 400થી વધારે ભાઈ બહેનો આજે સંગઠિત રૂપમાં આ યોગ તપસ્યા કરી રહ્યા છે કે જેમાં ભરૂચ સબઝોનના મુખ્ય પ્રભા દીદીજી એમના સાનિધ્યમાં, એમના આશીર્વચનમાં અને એમના માર્ગદર્શન હેઠળ આ વિશેષ યોગ તપસ્યા ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. અને યોગ ભઠ્ઠીનો મુખ્ય હેતુ એ રહ્યો કે જ્યારે ભાઈ બહેનો આ યોગ તપસ્યા કરે છે તો એવો પોતાની સુખ શાંતિ પ્રાપ્ત કરે છે, પોતાના અવગુણો પર વિજય પ્રાપ્ત કરે છે, તો પોતાનું કરી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે જ્યારે આટલા બધા ભાઈ બહેનો સંગઠિત રૂપમાં એક સાથે બેસીને મેડિટેશન અથવા તો તપસ્યા કરે છે તો એ શક્તિશાળી પ્રકંપન આખા વિશ્વમાં ફેલાય છે. તો આખા વિશ્વના અંદર સુખ શાંતિનું કાર્ય કરવું, સુખ શાંતિના પ્રકંપન ફેલાવવા તેમજ વિશ્વની દુઃખ અશાંતિ દૂર કરવાનું આ ખૂબ સહજ સાધન છે યોગ તપસ્યા ભઠ્ઠી, કે જેનું આજે અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શાંતિ.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ઝાડેશ્વર વિસ્તારમાં કાર સ્પા નજીક કચરો સળગાવવા મુદ્દે ધીંગાણું. દંપતી સહિત પુત્રએ માર મારતા એક આદિવાસી યુવકનું માથું ફૂટ્યું. પોલીસે એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો. ભરૂચમાં આદિવાસી સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ સાથે બળાપો કાઢ્યો. ભરૂચ એસઓજી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે મહિલાને દબોચી. રોકડા 26 લાખ તથા મુદ્દામાલ મળી 54 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત, બે વોન્ટેડ. ઓસાડા ખાતે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરના 34મા પાટોત્સવમાં માનવ મેળામણ ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.